ચાર છે કિચન, પછી આ છે રૂમ, એક અંદર પણ છે. પછી છે ને ફૂલ હું તમને ટૂર આપીશ. અસ્સલામુ અલૈકુમ એવરીવન, તો કેમ છો તમે બધા? મજામાં ને? તો જે આપણે અલ્હમ્દુલિલ્લાહ મજામાં જ છીએ. અને આજે છે ને તે હવે આપણે જઈએ છીએ આપણા ન્યૂ ઘરે, કેમ કે હું અત્યારે સાફ સફાઈ કરવા જવાની છું અને ત્યારબાદ છે ને તે લગભગ તો સાંજ સુધીમાં કે એમ કાંઈક થોડું ઘણું આપણે સામાન પણ જવા દેશું. અહીંયા જો આપણું ડ્રેસિંગ હતું એ ડ્રેસિંગ નીકળી ગયું છે, એના ઉર્જા પુર્જા આપણે નોખા કરી નાખ્યા છે, કેમ કે એક તો અમે લાકડાનું હતું અને બીજા નંબરમાં પાણી પડ્યું હતું ને તો ઉપરથી ખરાબ થઈ ગયું હતું લાકડું, અને અમે છે ને તે લોકને એના ખરાબ થઈ ગયા હતા. તો મેં કીધું હવે જવા દેવું છે, આપણે રાખવું નથી, પણ તોય આપણે ફેંક્યું નથી હો, એમાંથી થોડુંક આપણે યુઝ કરી લીધું છે, થોડુંક પાર્ટ એનો યુઝ કરી લીધું છે, એ તમને હું ન્યૂ ઘરમાં દેખાડીશ. તો અત્યારે બસ હવે જો અત્યારે જે છોકરીઓ સૂતી છે અને હમણાં બસ અડધી કલાકમાં જ હું નીકળવાની છું, કેમ કે સાફ સફાઈ અત્યારે સવારે કરી આવીને તો બપોર પછી આપણે માલ સામાન મૂકવો હોય ને તો આપણે મૂકી શકીને ઇન્શાલ્લાહ બે દિવસની અંદર અંદર શિફ્ટિંગ કરી લેશું આપણે, બધું સામાન એમ કે પહોંચાડી દેશું અહીંયા જઈને, બહુ જાજુ ટાઈમ નથી કાઢવાનું આપણે. તો આજે તમને લોકોને ફાઇનલી જોવા મળવાનું છે અમારું ન્યૂ ઘર. અમારું ખુદનું તો નથી, પણ તોય પણ અત્યારે આપણે રહી છીએ તો આપણું જ કહેવાય, એટલે આપણું ન્યૂ ઘર જોવા મળવાનું છે તમને લોકોને. તો વિડીયોને સ્કીપ નથી કરવાનું, ફૂલ જોવાનું છે, કે એમ નહીં કે ચાલો ફટાફટ જઈને પહેલાં ઘર જોઈ આવી. વિડીયોમાં મજા આવશે, વિડીયોમાં બન્યા રહેજો તમે લોકો. ચાલો આપણે આવી ગયા છીએ અને જો આ છે મારું કિચન. તો હવેથી આપણે અહીંયા કુકિંગ કરવાના છીએ, એટલે હજી હમણાં નહીં, બે ચાર દિવસ પછી. પણ આ છે નાનકડું એવું અમથું મારું કિચન. જો હું તમને થોડુંક નાનકડું ટૂર આપી દઉં રૂમનું. ચાર છે કિચન, પછી આ છે રૂમ, એક અંદર પણ છે. પછી છે ને ફૂલ હું તમને ટૂર આપીશ જ, કેમ કે જ્યારે રહેવા આવી જશું ને ત્યારે હું તમને હોમ ટૂર જરૂર આપીશ. જો આ એન્ટ્રન્સમાંથી આવીને એટલે આ છે કિચન અને આ આટલું મોટું ફર્યું. બાકી આ છે આગળ હોલ, એક રૂમ છે અને અંદર પણ છે. અને આ સાઈડ છે બાથરૂમ, જો કે હજી ધોવાનું છે કેમ કે ન્યૂ છે ને બનેલું. આ છે બાથરૂમ, આમ તો ક્લીન જ છે, પણ આ સિમેન્ટ ને એ બધું છે ને એ ખાલી ક્લીન કરવાનું છે. અને આ બાજુ છે છીતરી, જેમાં કે આપણે કવડા વપડા કે ઠામડા કે ધોવા હોય ને તો ધોઈ શકીએ. એનું પણ સ્પેસ માસાલા બહુ મોટું છે, જોઈ લ્યો તમે, અહીંયાથી લઈ અને વાં લગીનું છે. આ છે ગ્રીનરી, ઉપર અગાસીમાંથી મસ્ત વ્યૂ આવતો હશે, હજી હું નથી ગઈ જોવા માટે.
ચાલો ફ્રેન્ડ્સ, તો હવે આપણે આવી ગયા હતા. એટલું બધું કાંઈ ધોવા જેવું હતું નહીં, હું ધોવા માટે થઈને ગઈ હતી, પણ ન્યૂ મકાન જ છે અને બાજુમાં મકાન માલિક રહીએ છે, એટલે એ લોકો આવતા જતા સાફ સફાઈને કરે જ છે, એટલે માટે કોરા જ હતા. તો પછી છે ને એ કે હું તો ધોઈ જ છીએ અમે, એ કે મારી છોકરી કાંઈ નમાઝને પડે છે, ખાલી છે ને, એટલે બધી ભેગી થઈને જેમ આપણે બચપનમાં પડતા ને એમ. તો છે ને કે પછી અમે ખાલી હું પોતું મારીને અમે લોકો આવતા રહ્યા. હવે સાંજે જાશું, થોડું થોડું સામાન મૂકવા માટે જાશું. અત્યારે હું કરું છું શાકની તૈયારી, રાંધવાની તૈયારી કરી લઈએ આપણે. પૂરું બેબી રાખી દ્યો, રાખી દ્યો, એના લગ જાય.
પૂરું દેખ.
એ એ ના કરો. જો શાકમાં આજે આપણે છે ને મૂંગનું શાક કરી છે. જો આ મૂંગ આવ્યા છે પલારેલા, મૂંગનું શાક આપણે કરશું અને રાતનું છે ને ચિકનનું શાક પડ્યું છે આટલું, અને બાકી મૂંગનું શાક કરશું. મેં ગરમ કરીને રાખી લીધું છે. ઉલુ બેબી, ઉલુ બેબી, ઉલુ બેબી, ઉલુ બેબી આ લઈ લીધો છે. જો સારું નહીં મેં ના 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 ઈ નાચું છે, એ ઈ નાચું છે, ત્યારે ચૂસને કી હોય કે. અક્ષાએ જો આ બનાવી છે રસમલાઈ, ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરી છે, ચાખવા માટે મોકલેલી છે કે કેવી છે, ચાખીને મને કયો. મુસ્કાને જરીક ચાખી જો અહીંયાથી કે સરસ છે મમ્મી, બહાર જેવી જ છે. તો ચાલો આપણે ટેસ્ટ કરી કે કેવી છે. આવી રીતે નીચે રાંધી રાંધીને ગેસ, તો મેં કીધું જૂની યાદ તાજા થઈ ગઈ. પહેલે સ્ટાર્ટિંગમાં જ્યારે મુસ્કાનનો જન્મ થઈ ગયો ને ત્યારબાદ અમે જે મકાન રાખ્યું હતું ને એ તમારું એક જ રૂમ હતું, બીજું કાંઈ નહોતું. બાથરૂમ અને આગળ થોડીક જગ્યા હતી. આમ અહીંયા કેટલી છે એટલી એના એટલી જ હશે. તો અહીંયા મારે કાંઈ કિચન બીચન કાંઈ હતું નહીં, આવી જ રીતે નીચે રાખીને રાંધતી હતી. એક જ રૂમ હતું, બીજું કાંઈ હતું જ નહીં. મારું અંદરનો રૂમ કેટલું છે, હા એટલું એક જ રૂમ હશે. આ તો મુસ્કાન એક જ હતી ને એટલું બધું કાંઈ સામાન્ય ફાલતુનું હતું ને, તો પછી બધું લેતા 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 વસાવતા વસાવતા તો આટલું બધું થઈ ગયું છે બીચો આપણા ઘરમાં.
બેબી ઊભી રે બેબી.
શુકર અલ્હમ્દુલિલ્લાહ કે એક મકાનમાંથી આપણે બે મકાન ને ત્રણ રૂમ જેટલા ને આગળ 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 તરક્કી કરી છે.
અલી કર.
હવે ઇન્શાઅલ્લાહ ઘરના થઈ જશે આપણા.
ઉપર પાન की दुकान नीचे.
ચાલો તો હવે થોડું થોડું આપણે સ્ટાર્ટ કર્યું છે. મેં જોયું કે પલંગનું બધું જ માલ મેં કાઢી નાખ્યું, તો જો પલંગ થઈ ગયું છે ખાલી. હવે આને હમણાં આપણે ખોલી નાખશું અને પલંગમાં આટલો સામાન હતો. આ જવું જો આ બધુંય સામાન હતું, બધું લગભગ તો આપણે જો આમાં છે ને તે શિયાળા માટે બ્લેન્કેટ ને એ મેં પોટલા વારીને રાખ્યા છે. એકમાં એ છે અને એકમાં છે ને કે આપણે ગોદડિયું છે વધારાની એક્સ્ટ્રાની બે ત્રણ, કોક દી મહેમાન આવે તો જોઈએ આપણને. અને બાકી ઓલો કોથરો છે એમાં બધાના ગરમ કપડાં છે ને બાકી તો આ બધા જ મારા ન્યૂ વસ્તુ પડી છે લગ્નની. ને આમાં ડિનર સેટ છે, આપણે યુઝ કાંઈ કર્યું નથી. આપણે વાટ જોઈ છે કે કોક દી કેમ કે સારા મકાન થશે પછી યુઝ કરશું, પણ વારો કાંઈ આવ્યો નહીં. ચા બધા એમને પડ્યા છે. આ થર્મોસ છે, આ ઓલું છે થર્મોસ ચાનું. પછી આ આવા મારી પાસે બે હતા જોઈએ કે આ તો મેં હમણાં ફોન લીધો હતો ને એમાં મને ફ્રી આવ્યું હતું, ને એક અત્યારે હું વાપરું છું એ પણ છે. આ બધા એ જ છે. આવું પણ એક મેં વાપરવામાં કાઢ્યું છે. આ ચિપ્સનું છે અને પછી આ ટ્રે છે. ટ્રે એક તો મેં વાપરવા કાઢી લીધી હતી, આ બીજી છે. આમાં ગરમ કપડાં છે, બસ એ જ બધું છે. હજી જો આ ઉપર કાંધીમાં એક કોથરો ભર્યો છે ને એમાંય આવી જ બધી નવી વસ્તુ પડી છે. અને આ જે કોથરો છે ને આ આ છે ને એ શાહરૂખની છે ને સફારી, સફારી કહેવાય શું, હા અમારા લગ્ન છે ને સમૂહમાં થયા હતા, અહીંયાથી પહેરવા માટે આપી હતી, તો આજે સાચવીને રાખી છે. હું મારા નિકાહનું જ સૂટે તમને દેખાડીશ, જોઈએ મેં આમાં આ સુટકેસમાં સાચવીને રાખ્યો છે. અને આ જે કોથરો છે ને એની અંદર છે ને, નકર તમે વળી કહેશો કે શું ડૂચા સાચવ્યા છે, પણ ડૂચા નથી, આ બધી જ મારી ન્યૂ વસ્તુ છે. આમાં છે ને એક ઓલો પિત્તળનો થારો ને થાલો અને પિત્તળનો કરસિયો અને એક કાંસાનો થાલો છે. તો એ જ બધી બસ આ એ જ બધી વસ્તુ છે આમાં સાચવીને આપણે રાખી છે.
તો ચાલો ફ્રેન્ડ્સ, હવે ફાઇનલી આપણે ઓલા ઘરમાંથી બધું જ સામાન ખખેરીને સાફ કરી અને બધું જ સામાન અહીંયા આ ઘરમાં લઈ લીધું છે ને સારું ગયા છે નીચે રિક્ષાની કે સીટ અલગ કરી નાખું, કેમ કે અત્યારે આ બધું ઝીણું મોટું જેટલું સામાન છે ને એ બધું તો રિક્ષામાં જ જશે. કાલ આપણે છે ને તે કંઈક છોટા હાથી કે છકડો કે જી એટલે એમ ટેમ્પો કે જી કંઈક આપણને લાગુ પડશે ને એ બંધાવી લેશું. એ શેની માટે કે કબાટ ને ફ્રીજ ને એવી વસ્તુ માટે. પલંગ પણ ફોલ્ડિંગ છે, પલંગ પણ અત્યારે જ જવા દેશું, કેમ કે હું આ પછી છે ને પલંગ રાખી અને આ બધું જ સામાન છે ને જો આ બધું આ જે કાંઈ છે ને એ બધું છે ને પલંગનું જ સામાન છે. તો આપણે છે ને તે પલંગની અંદર ડાયરેક્ટ નાખી દેશું ને પલંગની ઉપર એનું પાટિયું પાથરી દેશું, એટલે એમ કે એટલું ડૂચો ઓછો થાય. પછી નકર છે ને તે એકારે બધું ભેગું થઈ જાય છે ને તો બહુ અઘરો થઈ જાય છે, એટલા માટે થઈને પછી સમજ નથી આવતું કે કયું સામાન ક્યાંથી શરૂ કરવું ને ક્યાં શરૂ ના કરવું, એટલે બહુ ભાગાદોડી થઈ જાય. આખું ઘર ભરેલું હોય ને તો ઘડી કામ મૂકવું ને ઘડી કામ મૂકવું, એટલા માટે થઈને પેલા અત્યારે આ કરી લેશું. પછી કાલે છે ને કાલે આપણે વાહન કંઈક બંધાવવું પડશે, કેમ કે કબાટને એ બધું રાખવા માટે. બાકી તો આ બધું જે ઝીણું મોટું આવું છે ને એ તો બધું આપણે રિક્ષામાં આવી જાય છે, એટલે વાંધો નથી. ચલો અલ્લાહનું શુકર છે, જેટલો ટાઈમ રહ્યા આ ઘરે સારું જ હતું અલ્હમ્દુલિલ્લાહ, કેમ કે ત્યાંથી જ આપણને છે ને ઘણી એમ કે થોડી ઘણી જેટલી પણ કામયાબી મળી ત્યાંથી જ મળી આપણને યુટ્યુબમાં આ ઘરમાં આવ્યા પછી જ. અને અમે ઘર એકેય પણ એકેય ખરાબ નથી હોતા, બધા જ સારા હોય છે અલ્હમ્દુલિલ્લાહ. બધાયની અલગ અલગ આપણા જિંદગીમાં બધાયના અલગ અલગ મહત્ત્વ હોય જ છે, જગ્યાના શું કે બધી વસ્તુના શું. અલ્હમ્દુલિલ્લાહ. ચલો અલ્લાહ એટલી રોજી લખી હતી આપણી અહીંયા, હવે બીજે મુકામે જાશું આપણે, બીજે ઠેકાણે વળી નવેસરથી શરૂઆત કરશું. જો આ કંઈક આપણું આ બ્લોગ જોઈને એટલે આપણને યાદ રહીએ કે આપણે અહીંયા રહેતા હતા એમ. આ બ્લોગ કોક દી જોશું ને તો ખબર પડે ને આપણને.
અસલામુ અલૈકુમ. તો રાતે પછી છે ને લેટ થઈ ગયું હતું, તો અમે છે ને કે કોઈ જાતનું મેં બ્લોગ કે કાંઈ શૂટ ના કર્યું, કેમ કે ત્યારબાદ અમે વ્યારું પાણી કરીને પાછું એક માલ સામાનનો ફેરો મૂકવા ગયા હતા અને પછી આવ્યા ને તો લેટ થઈ ગયું હતું ને બહુ આમ થાકી ગયા હતા. તો હવે અત્યારે મેં કીધું મોર્નિંગમાં ચાલો આપણે બ્લોગને એન્ડ કરી નાખીએ. ને આજે છે સોળ તારીખ અને આજે છે મારી મુસ્કાનનું બર્થડે. તો બધાએ બર્થડેની વિશ કરી દેજો, કેમ કે છે ને એ કાલ કહેતી હતી મમ્મી શું કરશું, મેં કે બેટા આજ ફેરી તો હવે કાંઈ નથી કરવું, કેમ કે અત્યારે છે ને શિફ્ટિંગ ચાલુ છે, અડધું સામાન અહીંયા અને અડધું સામાન વા, અને આપણે ખુદે મેં કીધું હવે આમાં કેમ કરવું ને શું કરવું, તો એટલે પછી મેં ના પાડી દીધી ને માની પણ ગઈ છે. મેં કીધું અત્યારે ઓમે વેકેશન છે ને, જો સ્કૂલ ખુલે ને પછી તારે સ્કૂલમાં કાંઈ કરવું હોય ને રેડી થઈને જવું હોય કે તો હું તને છે ને ત્યારે કરી દઈશ, તો માની ગઈ છે. એટલે ફિલહાલ આજે કાંઈ એનું કરવાનું છે નહીં, પણ હા આજે મુસ્કાનનું બર્થડે છે તો વિશ કરી દેજો. ચાલો હવે આ બ્લોગને આપણે એન્ડ કરી નાખીએ ને મળીએ કાલે કોઈ બીજા નવા બ્લોગની સાથે. ત્યાં સુધી બધાને ટાટા બાય બાય, અલ્લાહ હાફિઝ. દુઆમાં યાદ રાખજો ને દુઆ જરૂરથી જરૂર કરજો એકવાર તો હું.